કૃત્રિમ કુંડમાં વિસર્જન કરેલી ત્રીજીની પ્રતિમાઓનું વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરાયો હતો ભરૂચ શહેરમાં આ વર્ષે ગણેશ ઉત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી દસ દિવસ સુધી ચાલેલા ઉત્સવ પછી વિસર્જનનો તબક્કો શરૂ થતાં જ નગરપાલિકા દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું શહેરમાં ત્રણ કૃત્રિમ કુંડ ઊભા કરવામાં આવ્યા હતા જે ભક્તોએ પરંપરા મુજબ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું આ કુંડોમાં વિસર્જિત થયેલી આ તમામ મૂર્તિઓને નગરપાલિકાએ કાળજીપૂર્વક બહાર કાઢી અન્ય પર્યાવરણને નુકસાન ન થાય તે માટે અંકલેશ્વર તથા દહેજ સ્થિત બેલ કંપનીના પ્લાન્ટ ખાતે મોકલવામાં આવી હતી ત્યાં રાસાયણિક પ્રક્રિયા પ્લાન્ટ ખાતે મોકલીને પચીસોથી વધુ મૂર્તિઓનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવ્યો છે નગરપાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે પણ કહ્યું હતું કે અમે દર વર્ષે લોકોને પર્યાવરણ મિત્ર માટીની મૂર્તિઓ સ્થાપવા અપીલ કરીએ છીએ આ વર્ષે આશરે ત્રીસ ટકા ભક્તોએ માટીની પ્રતિમાનું સ્થાપન કર્યું હતું જ્યારે સિત્તેર ટકા લોકોએ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓની સ્થાપના કરી હતી પ્લાસ્ટર ઓફ પેરિસ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે તેથી આવતા વર્ષોમાં વધુમાં વધુ ભક્તો માટીની મૂર્તિની સ્થાપના કરે તેવી અપેક્ષાઓ વ્યક્ત કરી હતી ભરૂચ નગરપાલિકા દ્વારા બનાવાયેલા કૃત્રિમ કુંડમાં વિસર્જન થતા નદી તળાવમાં પ્રદૂષણ ઘટ્યું છે સાથે સાથે મૂર્તિઓનો કચરો પાણીમાં ફેલાય ન જાય તે માટે પણ સુચારુ વ્યવસ્થન કરવામાં આવ્યું છે નગરપાલિકાને ખાસ ટીમ બનાવીને વિસર્જન થયેલી મૂર્તિઓને ભક્તોની આસ્થા જળવાઈ રહે તે હેતુથી કાળજીપૂર્વક બહાર કાઢી બેલ કંપની સુધી પહોંચાડવાની કામગીરી કરી રહી છે ચાલુ વર્ષે ગણેશોત્સવ નિમિત્તે વિસર્જન માટે ભરૂચ નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ કૃત્રિમ પોંડનું નિર્માણ કરવામાં આવેલ હતું જેમાં મોદી પાર્ક ખાતે ભક્તમપુર અને જાડેશ્વર ગાયત્રી મંદિરની બાજુમાં ત્રણ જગ્યાએ કૃત્રિમ પોંડ તૈયાર કરવામાં આવેલા હતા એમાં જેબી મોદી પાર્ક ખાતે પાંચમા દિવસ સાતમા દિવસ અને દસમા દિવસનું વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને બાકીના બે કુંડ ઉપર દસમા દિવસના વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલ હતી દસમા દિવસ પાંચમા દિવસ અને સાતમા દિવસના વિસર્જનમાં નાની મોટી થઈ અને લગભગ છવ્વીસો જેટલી મૂર્તિઓનું વિસર્જન શાંતિપૂર્ણ રીતે વાતાવરણમાં કરવામાં આવેલ હતું આવેલ મૂર્તિઓ પૈકી ત્રીસેક ટકા જેટલી મૂર્તિ માટીની હતી અને બાકી પીઓપીની મૂર્તિ હતી માટીની મૂર્તિ જે છે એ કૃત્રિમ કુંડોની અંદર ઓગળી ગયેલ છે પીઓપીની મૂર્તિ કૃત્રિમ કોન્ડમાં કુંડમાં ઓગળતી ન હોવાથી એનું યોગ્ય રીતે ધાર્મિક ભાવનાને ઠેસ ના પહોંચે એ રીતે એનો વૈજ્ઞાનિક રીતે એનો નિકાલ કરવાનો થતો હોય છે ભરૂચ નગરપાલિકા દ્વારા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સહયોગથી અંકલેશ્વર ખાતે આવેલ બેલ કંપનીનો સંપર્ક દર વખતે કરવામાં આવેલ છે બેલ કંપની દ્વારા નગરપાલિકા કુલમાંથી મૂર્તિઓ નીકાળી અને એમની ગાડીઓમાં વ્યવસ્થિત રીતે ભરી આપે છે અને એમના પ્લાન્ટ ઉપર લઈ જઈ અને યોગ્ય રીતે એનો નિકાલ કરવામાં આવે છે

તો એસ ન્યૂઝ પી મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તો સંપર્ક કરી શકો છો ભરૂચમાં કાર્યરત એસ ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએમપી ન્યૂઝ ચેનલ મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો